હાલો, સુગંધ કઈ ખારી આવે છે આજે રસોડામાં, કંઈક નવીન લાગતું એવું લાગે મને. જવા દે તો. 6 વાગ્યા? ના ના, 8 વાગ્યા છે. 8 વાગ્યા. 8 વાગ્યામાં રસોડામાં શું કરે? હે, 8 વાગ્યામાં રસોડામાં શું કરે છે લીધું?
પાવભાજી.
હે, પાવભાજી.
પાવભાજી.
આ પાવભાજી બનાવે હો મિત્રો. આને જ કંઈક બાકાજીકી નવી બોલવાની હોય એવું લાગે મને.
આજે
હા,
આજે મારા ભાઈ ને ભાભી આવે છે એટલે પાવભાજી.
કેમ અવાજ નીકળતો નથી કે હું પેટમાં છે ભૂખ લાગી ગઈ છે?
હા, ભૂખ લાગી ગઈ છે.
આ ખીચડી પણ બની ગઈ.
ખીચડી છોકરાઓ માટે.
ખીચડી છોકરાઓ માટે. હા, પાવભાજી. હે, હા, એની માને દે એમ જો પાવ બાવ લઈને કમ્પ્લીટ રાખી દીધા, એને ખબર ન પડવા દીધી. હે ને? વાલી તું તો રૂપનો કટકો કહેવાય, બહાર નીકળે એટલે કાળું ટપકું લગાડી જાજે. તો મિત્રો આજે પાવભાજી બને છે. કોણ આવવાનું હે? મારા સાડાજી આવવાના છે, એમની વાઈફ આવવાની છે, બચ્ચા પાર્ટી આવવાની છે અને મારા એટલે મારી બેન, એમની વાઈફ એટલે મારી બેન થાય, અને મારા સાસુ પણ આવવાના છે.
એટલે વાઈફ તમારે શું થાય?
તો પાવભાજી બનાવે છે. બનાવો બનાવો તમ તારે, બાકાજીકી બોલાવો, બાકાજીકી બોલાવો, બાકાજીકી બોલે તો જા.
નકર બાવરિયામાં ઘા.
બાવળિયામાં ઘા, બાવળિયામાં ઘા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
કયો મસાલો નાખ્યો?
હાથીનો નાખો.
હાથીનો. અને બીજો
બસ બીજો.
હાથીનો મસાલો નાખ્યો મિત્રો. હજી આમાં કલર લઈ આવવાનો હો, એના માટે. એ જો ઓલરેડી મિત્રો મહેમાન આવી ગયા છે આપણા ઘરે. હા વંજુ, એ આવો આવો આવો. હાલું હે ને? જય શ્રી કૃષ્ણ. આના મનમાં લડ્ડુ ફૂટા.
गजब बेइज्जती है।
હાય હાય યુગા,
એ જો વિડિયો ઉતાર.
જય શ્રી કૃષ્ણ. સરસ લ્યો. એ રામ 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 રામ. આવો પાલટી. હા રામ રામ. હારું ને?
મોજ મોજ.
મોજે મોજ.
હું યા બ્લોગર બ્લોગર.
આવો આવો બ્લોગર.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
એ રામ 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 રામ.
જો
જો ધાર્મી બેન મામી આગળ વયા ગયા હે.
કાકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
ચાલો મિત્રો, આપણે હવે ઠંડુ બંડુ પાઈશું. મિત્રો, છોકરાઓ રમવા માંડ્યા હે અને આપણે બેસી જઈ જમવા. રેડી મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ. પાઉંભાજીનું શાક છે, તમે જોઈ તો લીધું જ છે.
Hot dog,
બેસી ગયા સાહેબ.
hot dog, hot dog છે ને ભાત, ભાત,
hot dog, હાલો હોટડોગ આવી ગયા. ચાવલ ચાવલ,
હોટડોગ ને ભાત, ચાવલ,
જીરા રાઈસ, ચાવલ,
અત્યારે ચાવલ ને ભાત,
ભાત,
પાપડ, પાપડ,
પાપડ પાપડ. આ યુટ્યુબ ના ફેમસ છે હો મિત્રો, તમે તો જોયા જ હશે, કોમેડીમાં નામ છે.
ટેસ્ટી.
મમ્મી આલ્યો.
ના બાપા ના,
वाह क्या एक्टिंग कर रहा है।
નામ નથી ભાઈ.
આ કઈ ચેનલ છે તમારી?
નહીં ફેમિલી
નયું ફેમિલી છે. કોમેડીમાં મજા મજા આવશે તમને મિત્રો. એકવાર તમે સર્ચ કરીને જોઈ આવજો. આ બધા ચહેરા એમાં આવશે તમને નજરમાં. હજી એક ચહેરો હું તમને પછી દેખાડીશ. અત્યારે અમે જમી લઈએ, બરોબર?
એક કેરો વાય કા.
ચાલો આપણે જમી લઈએ. ઓલરેડી મિત્રો આપણે જમી લીધું હોય. જમીન તરત જ નીકળી ગઈ બહાર, કારણ કે આજે પાઉંભાજી હતી એટલે હટીને ખવાઈ ગયું હતું, બરોબર? તમે જોઈ શકો છો, આપણે આવી ગયા ડીમાર્ટે મહેમાનને લઈને. આ કેમ લાગ્યું જમવાનું?
જમવાનું એટલે હોટડોગ તમારો એક નંબર હતો ભાઈ.
એક નંબર હતો ને?
હવે આ છોકરાને કીધું હે ને ડીમાર્ટમાં લઈ આવ્યા હે, કદાચ કઈ નાની મોટી ખરીદી કરવી હોય ને તો હાલો કીધું લેતા જાય.
હા, હા, થઈ ગઈ. તમને કેમ લાગ્યું?
અરે જમવાનું બહુ મસ્ત હતું. એ કીધું ડીમાર્ટમાં આટો મારી લઈ. હાલો.
હા, તને આરોહી?
બહુ મસ્ત.
હા હા, તાર ભાઈએ ભાજી બનાવી.
ભાજી બનાવી બહુ.
હે,
તો પછી મારા બનાવી.
તારો તો એમના ભાઈએ ભાજી બનાવી હતી એક નંબર. તો હવે આપણે ડીમાર્ટમાં જઈએ, થોડો ઘણો પવન ખાઈ લઈ, એટલે થોડુંક વોકિંગ થઈ જાય.
બાકી લેવાનું કાંઈ નથી, ખાલી પવન જ ખાવાની વાત છે, હવા ખાવાની વાત છે.
એવું છે,
ये तो लेटेस्ट न्यूज है, ये तो लेटेस्ट न्यूज है।
હાલો આપણે ખાલી હવા ખાવાની ટાઢી ટાઢી, કારણ કે આપણા ઘરે એસી છે નહીં, એટલે આપણે એસીની હવા ખાઈ આવીએ. હાલો મિત્રો, આપણે સપના સોડાની લીંબુ સોડા લઈ આવ્યા છીએ, જાય છે પીવડાવવા કે હવે જાય. હા, ઓલરેડી મહેમાન હવે ગાડીમાં બેસી ગયા છે.
ગાડી
તો ઓલરેડી મિત્રો ગાડીમાં બ્રેક ફેલ થઈ ગઈ છે. હે, લાગશે બ્રેક?
નહીં લાગે ભાઈ.
નહીં લાગે, એટલે તમે વ્યવસ્થિત ફૂલ ફેમિલી હારે છે તમે.
રિપેરિંગ માગે ગાડી, બ્રેક ગાડીમાં બ્રેક પ્રોબ્લેમ થઈ
રિપેરિંગ ઓલીને શું કરવું? ઓલે ધાર્મીને હારે આવવું હે? હે, બાય બાય. હા,
ગાડીમાં બ્રેક પ્રોબ્લેમ થઈ ગયો છે, તો ગાડીમાં હવે ખર્ચો આવશે થોડોક, મને એવું લાગે બ્રેકનો.
ઓહો, તો હવે વ્યવસ્થિત ધીમે ધીમે ગાડી જવા દો,
ધીમે ધીમે પહોંચાડી દઉં નવા
ધીમે ધીમે પગાડી દો. સારું, હાલો ટાટા,
ડુંગર આવે. હાલો ભાઈ, મળ્યા.
પછી મળ્યા, બરોબર.